મારો દીકરો આજે અહીં આવ્યો છે ઉત્સવ, આ તમારા ધાનેરાનો જમાઈ છે. એણે પંદર હજારમાં લગ્ન કર્યા હતા. એણે મને ક્યારે કંઈ ના કહ્યું. પંદર હજારમાં લગ્ન કર્યા, ઘરમાં પંદર જણા ભેગા થઈને લગ્ન કરી લીધા. આજે એ મારા દીકરાના ઘરે દીકરી અને દીકરો છે, દાદા થઈ ગયો. અને સાહેબ, અમારો દીકરો અહીં આવતો રહેતો હોય, જ્ઞાનીબેન કે આ અહીંયા બહુ આવતો હોય. એકવાર એને બતાવું તમને, ઉભો એને બતાવું એટલે તમને ખબર પડે કે કુંવર આ બધા આ પહેલી વાર બતાવું છું. અને સાહેબ, એક બાપ તરીકે અહીં બે જ વાંધો નહીં, એક બાપ તરીકે આનંદ શું હોય? દીકરામાં કોઈ વ્યસન ના હોય, ધાર્મિક હોય, બીજાની ચિંતા કરતો હોય. સાહેબ, બહુ ધાર્મિક છે મારો દીકરો. અને બાપ શું કરે છે એ બાપે દીકરામાં જોઈ લેવાનું. સાહેબ, એક બાપ તરીકે મને આનંદ એ છે, ગર્વ એ છે કે મારા બે દીકરાઓ ક્યારે વ્યસનોમાં નહીં, ક્યારે કોઈ ખોટી બાબત નહીં, ક્યારે ઓળખાણે ના આપે કે અમે અલ્પેશ ઠાકોરના દીકરા છીએ, અને ક્યારે કોઈ ખોટી બાબતોમાં હોય નહીં. સાહેબ, એક બાપ તરીકે મને બીજું ગર્વ શું હોઈ શકે? એટલે મારા બે દીકરાઓનો આભાર માનું. પણ હું તમને વિનંતી કરું છું, હું તમારો દીકરો છું, તમારો ભઈલો છું. મને શોખ ના હોય કે મારા સમાજના દીકરાઓ વ્યસન ના કરતા હોય. આ મારો સમાજ મારો બાપ છે અહીંયા, અહીં મારો બાપ અહીં બેઠો હોય અને ત્યારે તમને ઘણાને એવું થાય કે આનાથી ભૂલો કેમ થાય છે, ભૂલો કેમ થાય છે ખબર છે? પેટ ભૂખ્યું છે, મારો સમાજ ભૂખ્યો છે ને એટલે મારાથી ભૂલો થાય છે. અને એટલે મથું છું, મથું છું. ભગવાને મને ખૂબ આપેલું છે અને કોઈ નવું નવું નહીં આપ્યું. હું જન્મ્યો ત્યારે સુખી હતા, ત્યારે મારા બાપા જોડે ગાડીઓ હતી, એટલે કઈ નવું લઈને નથી આવ્યો. પણ હું તમને એટલે અહીં કહેવા આવ્યો છું ને એટલે રાત દિવસ દોડું છું કે મારો સમાજ ભૂખ્યો છે, મારો સમાજ તડપી રહ્યો છે. એ સમાજની ચિંતા મને ઊંઘવા નહીં દેતી. મરું એ પહેલા આ સમાજનું ઋણ અદા કરવું છે ને એટલે દોડ દોડ કરું છું. હમણાં કેશાજીએ ભૂલથી એવું કહ્યું કે પચાસમી જન્મજયંતિ, કેશાજી હમણાં ભૂલથી કહ્યું, પણ એ કહી દઉં કે આજથી સો વર્ષ પછી પણ અલ્પેશ ઠાકોરની જન્મજયંતિ મનાય ને, આ એના માટે મથું છું સાહેબ. લોકો એટલું તો યાદ કરશે ને. અને આ સમાજની શૈક્ષણિક ક્રાંતિ, સમાજની તમામ દિશાઓ ખુલી છે. સમાજ કેટલો જાગ્યો છે, ઉત્તરથી દક્ષિણ ને સૌરાષ્ટ્ર સુધી બધે જ નાના પાયે મોટા પાયે બધા શૈક્ષણિક વ્યવસ્થાઓ કરી રહ્યા છે. આજ તો જાગૃતિ છે.